હાલો મારા વાલા, તો આપણે એક પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલે રામા પીરની જય. હા, જે કઈ પૈસો આવે મારા વાલા તે જાંબુડા ગામની અંદર ગળથર રોડ ઉપર રામા રામદેવ પીર બાપાનું મંદિર બનાવ્યું છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે મારા વાલા. તો જે કઈ પૈસો આવે તે ખોડિયાર માતાજીનું મંદિર બનાવવાનું છે. પ્રાણ પ્રતિષ્ઠા તો તેમની થઈ ગયેલી છે, બાકી મંદિર બાકી છે. તો જે કઈ પૈસો આવે મારા વાલા એ મંદિરની અંદર વપરાશે. તો વિના સંકોચે મંગળિયા બતાવતા રહેજો મારા વાલા, અને રામદેવ પીર બાપાની આરતીનો બોલ આપતા રહેજો. છેલ્લો બોલ લેવાનો છે, બોલે બોલ નથી લેવાનો મારા વાલા. તો જે કોઈ ભાઈને રામદેવ પીર બાપાની આરતી ઉતારવાની ઈચ્છા હોય આરતીનો બોલ આપજો. એકસો ને પચાસ રૂપિયા આપી અને છેતરડાના શોખ વાળી માં બેસરાજની જય બોલાવાની છે. તો બધાએ પ્રેમથી જય બોલવાની છે, જેથી ખબર પડે છેતરડાના શોખમાં કે ખારી ગામની અંદર આખ્યાન રમાય છે, ત્યાં મારા નામની જય બોલાવાની છે. બોલીએ છેતરડાના શોખ વાળી માતની માતની માતની. એક પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલીએ રામા પીરની જય. અને આપણે ધાર્મિક ફરમાઈશ પણ લઈશું. જાજો સમય નથી, જાજો જય બોલાવો તો વધારે સારું, કારણ કે ફરમાઈશમાં સમય જાજો હોય છે અને આપણે બારે બાર પરસા લેવાના છે, એક પણ પરસો ઓછો નથી લેવાનો. તો મારા વાલા જાજો જય બોલાવો.